પોરબંદરમાં ટેકાના ભાવે ચણાની ખરીદી માટે સેન્ટરનો પ્રારંભ કરાયો હતો. તાલુકાના 1665 ખેડૂતો પાસેથી 1.33 મણ ચણાની ખરીદી કરાઈ છે. જોકે તાલુકાના કુલ 4467 ખેડૂતોએ ટેકાના ભાવે ચણાના વેચાણ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી માત્ર 1665 ખેડૂતો જ વેચાણ માટે આવ્યા હતા. તો ટેકાના ભાવે ચણાની ખરીદી બાદ સરકાર દ્વારા તાલુકાના ખેડૂતોને રૂપિયા 15.11 કરોડનું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું છે.
કુલ પોરબંદર તાલુકાના રજિસ્ટ્રેશન 4467 જેવા થયેલા હતા. એમાંથી 1665 ખેડૂતો પોતે ચણા વેચવા માટે આવેલા છે અને અત્યાર સુધીના ખેડૂતોના પેમેન્ટ 15 કરોડ 11 લાખ જેવું પેમેન્ટ ચૂકવી દીધેલું છે બધા ખેડૂતોને. અને હાલ 1,33,720 જેવી મણની આવક થઈ છે સરકારી અને ટેકાના ભાવે ચણામાં. અત્યારે ખરીદી બંધ થયેલ છે, ખેડૂતોને પૂરતું પેમેન્ટ પણ મળી ગયેલ છે.
ચણા ભરીને યાર્ડમાં આવેલો તો મને સારામાં સારા ભાવ આવી ગયેલા છે. સરકારના ભાવ પણ બહુ સારા છે. હું આ વાવેતરથી આ ભાવથી બહુ ખુશ છું. એ પૂરો ભાવ મને મળેલો છે અને મને સંતોષ છે.